Vadodara ગ્રામ્યમાં આવતી Dabhoi એપીએમસીમાં દસમી તારીખે ચૂંટણી યોજાવાની છે, ત્યારે આ ચૂંટણીમાં ભાજપના જે લોકો વિરોધીઓને જીતાડવાની મદદ કરતા હોવાનો ધારાસભ્ય શૈલેષ મહેતાના આરોપથી ખળભળાટ મચી ગયો છે. જાહેર મંચ પરથી શૈલેષ મહેતાએ આ દાવો કર્યો છે અને સાથે જ કહ્યું છે કે ભાજપ વિરુદ્ધ જઈને તેમને શું મળશે એ તો અગિયારમી તારીખે જ ખબર પડી જશે. ત્યારે Vadodara ભાજપમાં કોણ છે ગદ્દાર, જોઈશું જનતાની વાતમાં.
Vadodara ભાજપમાં છે ડખો, ભાજપમાં જ છે ગદ્દાર. શૈલેષ મહેતાના આરોપથી ખળભળાટ.
પોતાની જાતને કંઈક અલગ સમજીને ગદ્દારી કરવા નીકળ્યા છે, એમને અહીંયાથી ચેલેન્જ છે, એક સીટ જીતાડીને બતાવજો. તમારી સોલે સોળ સીટ ભારતીય જનતા પાર્ટીની એપીએમસીમાં જીતવાની.
Vadodara ગ્રામ્યમાં આવતા ડભોઈમાં ભાજપનો આંતરિક વિખવાદ સામે આવ્યો છે. દસ ઓક્ટોબરે ડભોઈ એપીએમસીની ચૂંટણી છે, ત્યારે ભાજપના જ અમુક અસંતુષ્ટો વિરોધીઓને મદદ કરતા હોવાનો ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ જાહેર મંચ પરથી દાવો કરતા રાજકીય મોરચે ખળભળાટ મચી ગયો છે. શૈલેષ મહેતાએ તો ત્યાં સુધી દાવો કર્યો કે જે લોકો વિરોધીઓને મદદ કરી રહ્યા છે તેમના નામ પણ તેમની પાસે આવી ગયા છે.
જે કોઈ લોકો સામે ફોર્મ ભર્યા છે, આપણે સૌ જાણીએ છીએ કે આપણા જ કેટલાક લોકો એને પાછળથી મદદરૂપ થયા છે. જાહેરમાં કહું છું કે આપણા જ કેટલાક લોકો એ લોકોને પાછળથી મદદરૂપ થઈ ગયા છે, એમના નામ પણ છે, પણ એમને પણ એમની તાકાતનો અંદાજો આવી જવાનો. દસ તારીખે ચૂંટણી થશે ને અગિયાર તારીખે એમને પણ ભાન થશે કે ભાજપની વિરુદ્ધ જઈને એમને શું મળ્યું.
શૈલેષ મહેતાના આરોપથી Vadodara ભાજપનું રાજકારણ ગરમાયું છે. ભાજપમાં ડખાની વાત વચ્ચે જિલ્લા પ્રમુખ રસિક પ્રજાપતિએ કામ કરે તેનાથી ભૂલ થાય, પરંતુ જે કાર્યકર્તાને ગેરમાર્ગે દોરે છે તે બંધ કરી દેજો. તો ભાજપમાં જૂથવાદની વાતે જોર પકડતા કોંગ્રેસે પણ કહ્યું કે કાર્યકર્તાઓને ટકોર કરવી પડી એનો મતલબ એ જ છે કે ભાજપમાં આંતરિક ડખો છે.
કાર્યકર્તા મોટો ક્યારે થાય? કાર્યકર્તાનું મિત્રો ધ્યાન રાખવું પડે, કાર્યકર્તાને ધ્યાનમાં ન રખાય. આ કાર્ય ભારતીય જનતા પાર્ટીનો પરિવારના સભ્ય બેઠા છે. આપણે ફોરમમાં વાત કરશું ને તો એનો નિકાલ જરૂર આવશે મિત્રો. પણ આપણે એકાદો આપણને સાથ સહકાર આપવા મળતો ને ત્યારે આપણો હાથ ઘણી વાર એની સાથે જોડાઈ જતા હોય મિત્રો.
એટલે કોઈની સાથે કોઈ પણ તમને કાર્યકર્તાને ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન કરે તો મને યાદ કરજો મિત્રો, ભારતીય જનતા પાર્ટી વતી તમારી સાથે, આખું મંચ તમારી સાથે છે મિત્રો.
જે પ્રકારે વર્ષોથી જે લોકો હોય, જે કાર્યકરો હોય, સંગઠન સાથે જોડાયેલા હોય, એમાં કદાચ કંઈક એ રીતનો બનાવ, અન્યાય થયો હોય, એને લઈને જે રીતની વાત એમના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રીએ એમના પાર્ટીના જે અંદર અંદરના જે ડખા છે એ ચરમસીમાએ ચાલી રહ્યા છે. જે રીતે પાર્ટીમાં શિસ્તની વાત કરવામાં આવે છે, પરંતુ શિસ્ત જેવું ક્યાં દેખાયું નથી. એને જોઈને આજે એમને જાતે જ ભારતીય જનતા પાર્ટી એમના અંદર અંદરના જે વિખવાદો ચાલી રહ્યા છે એ જાતે જ એમને સ્વીકાર્યા છે.
ડભોઈ એપીએમસીમાં દસ ઓક્ટોબરે ચૂંટણી યોજાવાની છે, તેવામાં શૈલેષ મહેતાએ વિરોધીઓને સાફ શબ્દોમાં કહી દીધું છે કે ભાજપ વિરુદ્ધ જઈને તેમને શું મળ્યું એ તો અગિયાર તારીખે ખબર પડી જશે. ત્યારે હવે અગિયાર તારીખ પછી જ ખબર પડશે કે ભાજપમાં જ પોતાના કોણ ગદ્દાર છે. Bureau report, Zee media, Vadodara.